ડભોઈ મહિલા મોરચાના સોનલબેન દ્વારા છેલ્લા 20 વર્ષથી ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે પણ ગૌરી વ્રત કરતી 70 જેટલી કુંવારિકાઓને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. રેલવે નવાપુરા વિસ્તારમાં છેલ્લા 20 વર્ષથી સોનલબેન સોલંકી દ્વારા ગૌરી વ્રત કરતી કુંવારિકાઓને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવે છે, ત્યારે છેલ્લા દિવસે 70 જેટલી બાળકીઓને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડભોઈ મહિલા મોરચા દ્વારા ગૌરી વ્રત નિમિત્તે ફૂડ પેકેટનું વિતરણ કરાયું. બાળકીઓના માનીતા તહેવાર ગૌરી વ્રતના છેલ્લા દિવસે ડભોઈ મહિલા મોરચા પ્રમુખ સોનલબેન સોલંકી દ્વારા ગૌરી વ્રત કરતી નાની બાલિકા તેમજ મહિલાઓને ફૂડ પેકેટ અને વેફર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવતા બાળકીઓમાં ખુશી જોવા મળી હતી.
હે,
આમ જો બેટા, આમ.
વિડીયો લઈ લે. હવે પેલા હાલતા વિડીયો લેવા.
ઉભા રહો, હવે લાઈન આ લીધી હતા.
ફોનમાં
એમ ફોટો આવે જો પરિયામ સામે.
આજરોજ જે છોકરીઓ અહીંયા વિસ્તારમાં જે ગૌરી વ્રત અને જયા પાર્વતીનું વ્રત કરે છે તે 5 દિવસના ઉપવાસે, આજે પાંચમો દિવસ છે. તો અહીંની જે છોકરીઓ, જે 100 150 જે બી છોકરીઓ ઉપવાસ કરે છે તેમને અમે કેળાની વેફર, કેળા, સફરજન, આલુ અને બધું સૂકા મેવાનું ફ્રૂટનું વિતરણ કરીએ છીએ. અને અહીંયા આજુબાજુના વિસ્તારની પણ છોકરીઓ જે ઉપવાસ કરી રહી છે એ બધી છોકરીઓને અમે આજે પાંચમા દિવસે એમને આ ફૂડ પેકેટનું વિતરણ કરીએ છીએ.
કેટલા વર્ષોથી?
અમે છેલ્લા 20 વર્ષથી અહીંયા આ કરી રહ્યા છે ફ્રૂટ વિતરણ, અને દરેક બાળાઓને ઉપવાસ અને ગૌરી વ્રત એકદમ શુભેચ્છા પાઠવીએ છીએ. અને નાની નાની બાળાઓ કરે છે તે બદલ એ છોકરીઓને અમે આ ફ્રૂટ ને બધું આપી અને એમને શુભેચ્છા પાઠવીએ છીએ.